છોટાઉદેપુરના કીકાવાડા પાસે એસટીને નડ્યો અકસ્માત. કવાંટ પાલીતાણા રૂટની એસટી બસને અકસ્માત નડ્યો. કીકાવાડા પાસે એસટી અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એસટીના ડ્રાઈવર, કંડક્ટર ઈજાગ્રસ્ત થયા. અકસ્માત બાદ સ્થળ પરથી ટ્રક ચાલક ફરાર થયો. કવાંટ પાલીતાણા રૂટની એસટી બસને આ અકસ્માત નડ્યો છે. છોટાઉદેપુરના કીકાવાડા પાસે આ એસટી બસને અકસ્માત નડ્યો. કવાંટ પાલીતાણા રૂટની એસટી બસ હતી, જે કીકાવાડા પાસે ટ્રક અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. એસટીના ડ્રાઈવર અને કંડક્ટર ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માત સર્જીને ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ચૂક્યો છે. કીકાવાડા પાસે એસટી અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એસટીના ડ્રાઈવર, કંડક્ટર ઈજાગ્રસ્ત થયા. અકસ્માત બાદ સ્થળ પરથી ટ્રક ચાલક ફરાર થયો. કવાંટ પાલીતાણા રૂટની એસટી બસને આ અકસ્માત નડ્યો છે. છોટાઉદેપુરના કીકાવાડા પાસે આ એસટી બસને અકસ્માત નડ્યો. કવાંટ પાલીતાણા રૂટની એસટી બસ હતી, જે કીકાવાડા પાસે ટ્રક અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. એસટીના ડ્રાઈવર અને કંડક્ટર ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માત સર્જીને ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ચૂક્યો છે.